હેલો મિત્રો, કેમ હો બધાય? તમે બધા મજામાં જી હો ને? અમે જો એકદમ મજામાં હે ને સાડા બાર વાગ્યા હે ને આજનો મારો નવો બ્લોગ ચાલુ કર્યો હે. ચાર દીએ, ચાર દી નહીં, આમ તો વધારે થઈ ગયા હે, પરવાર નેતા આવતી. ને જો અટાણે રાંધવાનું ચાલુ હે, રોટલી રોટલા આપણે કરી નાખ્યા હે ને શાક કરવાનું હે તો મગ મગ મેથીનું શાક કરવાનું છે, તો આપણે એને મગ ચડાવી દીધા હે ને સીટીયું થાય હે. ને આપણા બેન ગયા છે ભણવા ને આ છે અમારા તુબા બેન કે ઉઠી ગયા હે ને ઢીંગુ લઈને ફલે છે. એ તુબા બેન, ઢીંગો ક્યાં? મારા દીકરાનો ઢીંગો ક્યાં? એટલે ઓ ઓ, ઢીંગો ક્યાં? આલ્યો મારો ઢીંગો ક્યાં? આલ્યો. એ મારો ઢીંગો ક્યાં? એનું છે ને મોઢું સામું દેખાય ને હે. કોણ છે? હાલો મિત્રો, કે તો તુબા તુબા, આ ઢીંગો કોણ લઈ આવ્યું? કોનો છે? જો કોણ આવ્યું? ને આજ છે ને શુક્રવાર હે, એટલે હે ને લાઇટ વહી ગઈ હે, લાઇટનો હે કાપ. આમ તો હે ને કાપ નતો હમણાં થતો, પણ આજ ખબર નહીં કેમ થઈ ગયો હોય એ ખબર નથી. તુબા, આ મોઢામાં આંગલો નાખો માને, તો મોઢામાં આંગલા નાખો માને. તો જેવા હાથ બહાર કરીને તરત અંદર નાખ દે. રેવા દ્યો, રેવા દ્યો, લેવા દ્યો, લેવા દ્યો. જો કેવી મોઢામાં આંગળા નાખે, આખો દી બે આંગળી મોઢામાં જ હોય ને. લાખ મારું આમ હાથ કરી દો, હાથ તુબાને કરી દો હાથ. ને જો હવે હે ને શાક વઘારવાનું હે ને શુક્રવાર હે ને તો લાઇટ નથી, ફોનમાં હે ને ચાર્જિંગ આજ તા ખબર નહીં મને હું ખીજો હોય તે આજ મેં ફોન ચાર્જિંગમાં રાખી દીધો, નકર જે શુક્રવાર હોય ને તે હું ચાર્જિંગ કરતા ભૂલી જાઉં ને ફોન દહ થાય ને તો થઈ જાય સ્વિચ ઓફ. પણ આજ ખબર નહીં હું વહેલી ઉઠી હતી ને હું ઘાલો હું કહું ફોન ચાર્જિંગમાં નાખી દઉં, તો હાસુ કાજ છે ને શુક્રવાર હતો ને આજ મેં ગઈ લાઇટ. એટલે આજ છે ને મારા કિસ્મત સારા હતા, નકર આપણા કિસ્મત છે ને બેકાર જ હોય. દસ વાગ્યામાં ફોન સ્વિચ ઓફ થઈ જાય, પછી હાંજ પડે છે તો હાંજે લાઇટ ન આવે, ત્રણ વાગે છે લાઇટ આવે. ને કાલે છે ને આહાના નિશાળમાં હે ને નવરાત્રિ મહોત્સવ હતો, તો એમાં ગરબા સ્પર્ધા હતી, થાળીની સ્પર્ધા હતી અને ડ્રેસિંગની સ્પર્ધા હતી કે જે મસ્ત મસ્ત પહેરીને આવે અને ગરબો સજાવીને આવે અને શું કહેવાય બધું કરીને એને ઇનામ આપવાના હતા. તો જો આહાના છે ને ગરબો સજાવ્યો હતો, તો હું તમને છે ને દેખાડું. જો કેવો મસ્તનો કે આમાં અડધા તેને ખરી ગયા આહાના. કાલે એની સ્કૂલમાં હે ને કોમ્પિટિશન હતો, તો નંબર તો ન આવ્યો. નંબર કીનો આવ્યો ખબર? જેને છે ને હાથેથી માટીનો ગરબો ઘડી અને કલર કરી અને ડાયમંડ ચોંટાડી લઈ આવ્યો હોય ને એનો નંબર આવ્યો. જે મહેનત કરે ને એનો. આમાં તમે કઈ મહેનત કરી હે નહીં, તૈયાર ગરબો હતો ને લઈ આવ્યા. ને હું તો ના પાડતી હતી, હું કે હા ના લેવા, તો કે ના મમ્મી મારે ગરબો લઈને જ જવામાં. સરે કીધું કે ફરજિયાત ભાગ લેવાનો છે. હું કહું વાંધો નહીં, તારી મરજી છે ને તો લઈ જતી. ને પપ્પા એને ગામમાં ગયા હતા ને તો લઈ આવ્યા. ને પછી એને આભલા ને આભલિયું ની વાર ચોંટાડીને ગરબો સજાવ્યો.
એકદમ વ્હાઈટ હતો ને પછી માં કલર ને બધું કર્યું હોય. જો છે નંબર જે મહેનત કરે ને એનો આવે, બધીનો નંબર ન આવે. તો કાલે હું પણ સ્કૂલે ગઈ હતી, રમાયડાની નાસ્તો કરાવ્યો અને હું તુબા મમ્મી દીકરી ગઈ હતી ને જવાનું હતું ચાર વાગે, ચારથી છનો ટાઈમ હતો બે કલાક. જોતો ખાટલીમાંથી કાઢી કાઢી નાખી દઈએ. એ અડારી ન તોડી નાખતી હો તુબા, તુબા. અહીં જો મેં રમકડા અહીં કાઢીને રાખ્યા ને તો એ રમકડેથી નહીં રમે, વાંજે ખાટલીમાં થાંભળા કાઢશે. એ છકુ ના, એની બોટલ ગોતી લીધી, જો કેવી છે, લા દૂધ ભરી દઉં. ને હું જો બેઠી બેઠી કરતી હતી માલ રાંધવાનું ચાલુ હે, વહેલી ઉઠીને માલ કરવા બેસી જાઉં હું. અટાણે જો માલ થઈ ગયો હે, ખાલી એટલો બાકી હે, થોડોક બાકી હે, હવે કાલે દેવાનો હે, કેમ કે આ માલ આવ્યો ને એને આઠ દી થઈ ગયા હે. પછી ત્યાંથી હે ને ઓર્ડર આવ્યો કે માલ અમને હે ને આજે કા કાલ રાત સુધીમાં પુગાડી દીજો. તો હે ને બે દી થયા તો આમાં લાગી પડી હું, એટલે હું છે ને બ્લોગે હમણાં હે ને બહુ નથી નાખતી, કંઈક કંઈક જ નાખું. ને જો એટલો માલ બાકી રહ્યો હે, એટલો ભરવાનો હે. ને આ એટલો હે, આ વાટકો હે ને મોટો વાટકો હે. ને બધાની કોમેન્ટ હતી કે હે ને અમારે માલ જોતો હોય તો અમારે માલ જોતો હોય તો તમારે માલ જોતો હોય ને તમારે છે ને દરે રહેવા આવવું પડે તો થાય, તો માલ જડે. કેમ કે છે ને દરેરમાં રહેતા હોય ને એને માલ આપે, બાર ગામ ન આપે. તો હે ને તમે થાવ હામટા ને હું થાવ એકલી, તો કે બધીના કોમેન્ટના જવાબ મારે કેમ આપવા? તો હું કહું હે ને એક વિડીયો બનાવી અને નાખી દઉં તો તમને બધીને છે ને વિડીયો જોવો ને તો જવાબ મળી જાય. ના હા ના જો નિશાળે આવી. હા હું હલવાઈ ગયું આજે કેમ વહેલા સાડા બાર વાગી ગયા? હા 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 હું બે ચોટલા વાળા સર કઈ બોલ્યા ખીજાણા કઈ ના કીધું ને?
મમ્મી બે પિયર હતા. મમ્મી અમે રિસેસ ગઈ ને ત્યારે સરે અમે હુઈ ગયા.
હા હા હા
જેમ ડોક્ટર નાખીને પ્રાર્થનામાંથી આવીને હુઈ જ ગયા.
ક્લાસમાં હુઈ ગયા છોકરા બધે હુઈ ગયા?
હા ને હા ને હે પછી આમ રાતને ગરબી ગાવા જતા હોય, રમવા જતા હોય ને તે હુઈ ગયા.
હા
સર આવ્યા પાંચ મિનિટ પછી ગુડ મોર્નિંગ બોલ્યા ને તો સરે કહ્યું કે ઉભા રહ્યો, હાજી બોલ્યા ને પછી તમે હુઈ જાઓ.
હા <laughs> તો તમે સર તો હારા, પછી પાછા હુઈ ગયા.
હા
<laughs> જો જઈને સર કેવા હારા હે, ગરબીમાં રમવા જતા હોય ને તે નીંદર આવતી હોય ને કે હુઈ જાવ બધાય. પછી કેટલી ઘડીએ ઉઠ્યા?
દસ વાગે ઉઠ્યો.
વાહ, તારું તો કામ થઈ ગયું હે નહીં?
ને બીજો પિયર વાતુમાં વાતુમાં બીજો બીજો પિયર હતો વાતુમાં વાતુમાં વયો ગયો. હિન્દી સર ના હિન્દી લેસન નથી, વાતુમાં નીંદર ઉડી ગઈ.
હા ઠીક લ્યો. હમ તો હે ને બધા કહે કે માલ મોકલાવો માલ મોકલાવો, પણ જે અહીંયા રહેતા હોય ને દરેડમાં,
પણ તમને ત્યાં ન માલ મળી શકે, જ્યાં આવી જાવ ને ત્યારે મારે રહેવા તો અમે રહીએ.
આ જો આ આહાના ને આહાના ઘરે બધા આવી જાજો અહીંયા રહેવા. અમે હે ને માલ પૂરો પાડી દી હું, કેમ કે છે ને બહાર ગામ માલ ન આપે. તો કાલે વિડીયો બનાવી અને તમને કહી દઉં ને, તમે બધા હે ને કોમેન્ટનો જવાબ મળી જાય. પાછા તમે મને એમ કહો તમે જવાબ નથી દેતા, જવાબ નથી દેતા, પણ હું જ્યાં મારા સામે કોમેન્ટ આવે ને ત્યાં હું હે ને બધીને જવાબ દઈ જ દઉં. હું કંઈક જ મારે નજરમાં ન આવે, બાકી નજરમાં આવે ને એટલે હું કોમેન્ટનો જવાબ દઈ જ દઉં. ને આજ વધારે કોમેન્ટ હતી કે અમને આપો, અમારે જોઈએ છે, અમારે જોઈએ, અમારે કામની જરૂર છે, અમને માલ આપો. પણ હેને બાર ગામ ના આપે, જે દરેડમાં રહેતા હોય, અહીંના રહેવાસી હોય ને એને જ મળે છે. મેં બે ત્રણ જણાને કોમેન્ટનો રિપ્લાય પાછો કર્યો, તો એ પાછો એકને એક પ્રશ્ન પૂછાય કે અમારે જોઈએ છે. તો પાછું એમ હાલો તમને જવાબ દઈ દઉં કે અહીંયા તમને ન મળે, તમારે છે ને એના હાટું માલ જોતો હોય, માલ ભરવો હોય તો તમારે અહીંયા રહેવા આવવું પડે.
અરે પણ બોલતા નહીં હો કે અમને માલ દ્યો, દરેક મને યાદ ને બોલજો.
હા, ને હવે આહાને એમ કે હવે કોમેન્ટ ન કરતા કેને કે માલ મોકલાવો અમને.
હમ
હમ ચાલો આજનો વિડીયો આટલો જ, પાછા આપણે મળ્યું એક કાલે નવા બ્લોગમાં. આપણા બેન બરોબર વયા ગયા છે, જોઈ આવીએ કે ક્યાં વયા ગયા. જોડેલા બહાર નીકળી જાય છે. હે સંપલા પહેરીને ક્યાં ભાગ્યા? આ મેડમ
એ તો ઉસમાં સંપલા પહેર્યા.
આહાના સંપલ પહેરીને ભાગી છે. જો એ તું બા આયા વાલ, હાલ અંદર આવી જાય. હા ના એમ કે તું મને મૂકી દે, મને રમવા દે. ચાલો પાછા આપણે મળ્યું કાલે એક નવા. આપણે મગ બાફાઈ ગયા હે, શાક વઘારી નાખીએ. ને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા વિડીયો તમે જોઈ અને એક લાઈક તો કરી જ દેજો. ચાલો પાછા આપણે મળીએ કાલે નવા બ્લોગમાં. તો ટાટા, બાય બાય.